જાન્યુઆરી બે હજાર પચીસમાં જો તમે સુરત રેલવે સ્ટેશન ઉપરથી ટ્રાવેલ કરવાનું વિચારતા હો તો આ વીડિયો તમારા માટે ખાસ કામનો છે, કારણ કે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ આઠ જાન્યુઆરીથી સાઠ દિવસ માટે બંધ રહેવાના છે. નમસ્કાર. જાન્યુઆરી બે હજાર પચીસમાં જો તમે સુરત રેલવે સ્ટેશન ઉપરથી ટ્રાવેલ કરવાનું વિચારતા હો તો આ વીડિયો તમારા માટે ખાસ કામનો છે, કારણ કે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ આઠ જાન્યુઆરીથી સાઠ દિવસ માટે બંધ રહેવાના છે. એટલે કે બે મહિના માટે આ સુરત રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ બંધ રહેશે, એટલે ઘણી બધી ટ્રેનોની ઇફેક્ટ પડશે, પ્લેટફોર્મ નંબર બદલાશે અને કેટલીક ટ્રેનો ઉધનાથી અવર જવર કરશે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. સુરત રેલવે સ્ટેશન ઉપર મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટેશન હબનું નિર્માણ અત્યારે કરવામાં આવી રહ્યું છે અને અત્યારે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર રીડેવલપમેન્ટ ફેઝ વનનું કામ ચાલે છે, જે હવે પૂરું થવાની તૈયારીમાં છે. પ્લેટફોર્મ નંબર જે ચાર છે એ આઠ જાન્યુઆરી સુધીમાં એનું કામ પતી જશે, આઠ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં. એટલે આઠ આઠ જાન્યુઆરીથી પ્લેટફોર્મ નંબર ચાર ખુલ્લું મૂકી દેવામાં આવશે. પણ એ પછી પ્લેટફોર્મ નંબર બે અને ત્રણનું કામ શરૂ થશે અને પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ એ આઠ જાન્યુઆરી બે હજાર પચીસથી સાઠ દિવસ માટે, એટલે કે બે મહિના માટે બંધ કરવાનો રેલવે નિર્ણય કર્યો છે. એટલે પ્લેટફોર્મ નંબર બે ઉપર જે સ્ટોપ કરતી અપ લાઇનની એકસો ને બાવન એકસો ને બાવીસ જેટલી મેલ એક્સપ્રેસ જે મેલ એક્સપ્રેસ અને પ્લેટફોર્મ નંબર એક પર થોપતી ડાઉન લાઇનની ઓગણએંસી ટ્રેનો છે એ શિફ્ટ કરવામાં આવશે. વંદે ભારત, રાજધાની, શતાબ્દી, તેજસ, પશ્ચિમ, સૂર્યનગરી, અવધ, આ બધી બાસઠ જેટલી પ્રીમિયમ ટ્રેનો છે એ પ્લેટફોર્મ નંબર એક અને ચાર ઉપરથી દોડશે. હવે આ રેલવેના નિર્ણયને કારણે સ્વાભાવિક રીતના જ ઉધના રેલવે સ્ટેશન ઉપર એનું ભારણ છે એ જબરજસ્ત વધવાનું છે, કારણ કે સુરતની એકદમ નજીકમાં જ છે ઉધના સ્ટેશન, એટલે ત્યાંથી બધી ટ્રેનોની અવર જવર કરવામાં આવશે. હવે આ પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ ઉપર સાઠ દિવસની અંદર જે કામ થવાનું છે એમાં સીઓપી ફાઉન્ડેશનનું કામ થવાનું છે, છત ફાઉન્ડેશનનું કામ થવાનું છે, લિફ્ટનું કામ છે, સંપૂર્ણ કોલમ બનાવવાનું કામ થવાનું છે અને બીમ ઇન્સ્ટોલેશનનું કામ થવાનું છે.
હવે તમારે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આ જે રેગ્યુલર પ્લેટફોર્મ ઉપરથી ટ્રેનો છે એના પ્લેટફોર્મ નંબર બદલાઈ જશે, એટલે તમારે જાણીને જવું પડશે, નહીં તો તમને દોડાદોડી થઈ જશે. તો પ્લેટફોર્મ નંબર ચાર ઉપરથી અપલાઇન ઉપર જે ટ્રેનો દોડવાની છે એમાં તેજસ રાજધાની એક્સપ્રેસ, ઓગસ્ટ ક્રાંતિ રાજધાની એક્સપ્રેસ, અમદાવાદ મુંબઈ તેજસ, ગાંધીનગર મુંબઈ વંદે ભારત, શતાબ્દી એક્સપ્રેસ, અમદાવાદ મુંબઈ વંદે ભારત, અવંતિકા એક્સપ્રેસ, પશ્ચિમ એક્સપ્રેસ, અમદાવાદ ચેન્નાઈ, નિઝામુદ્દીન ત્રિવેન્દ્રમ રાજધાની, સુવર્ણ મંદિર, અમદાવાદ પ્રયાગરાજ અવધ એક્સપ્રેસ, ઇન્દોર લિંગમપલ્લી હમસફર ટ્રેન, ગુજરાત એક્સપ્રેસ, બાંદ્રા જયપુર, સૂર્યનગરી અને પુણે દુરંતો. આટલી ટ્રેનો છે એ પ્લેટફોર્મ નંબર, આ સિવાય એટલે ટોટલ બાસઠ જેટલી ટ્રેનો છે જે પ્લેટફોર્મ નંબર ચાર ઉપરથી અપલાઇન પર દોડશે. હવે જે ટ્રેનો ઉધનાથી અવર જવર કરવાની છે એમાં કેટલીક સુરતથી પણ છે. તો આ ટ્રેનોની અંદર મુંબઈ તરફ જતી એકસો ને બાવીસ મેલ એક્સપ્રેસ ટ્રેનો છે એ સુરતને બદલે ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ ઉપર ઊભી રહેશે. વડોદરા તરફ ડાઉન લાઇનની ઓગણએંસી સેવન્ટી નાઇન ટ્રેનો મેલ એક્સપ્રેસ છે એ પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ ઉપર ઊભી રહેશે. વડોદરા તરફ રાજધાની, વંદે ભારત, શતાબ્દી સહિતની એકસો બે ટ્રેનો છે એ સુરતના પ્લેટફોર્મ નંબર એક ઉપર ઊભી રહેશે. મુંબઈ તરફ જતી બાસઠ પ્રીમિયમ મેલ એક્સપ્રેસ ટ્રેનો પ્લેટફોર્મ નંબર ચાર પરથી સુરત પરથી સુરત પર ઊભી રહેશે. અપડાઉન અગિયાર મેમુ લોકલ ટ્રેન છે એ ઉધના થોભશે. અપડાઉન ચાર મેમુ ટ્રેન છે એ ઉધનાથી ઉપડશે. એટલે આ જે મહત્ત્વની માહિતી છે કે આઠ જાન્યુઆરીથી પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ બંધ રહેવાનું છે, એટલે એ તમે વિગત જાણીને પછી જજો, નહીં તો તમે અટવાશો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.